જોવા પણ નેટ જ હતું નહીં જો મમ્મી પતાય તો મમ્મી બધો
અને લેતા આયા લ્યો. ગરમ ઠંડી, આ ગરમ ચો ઠંડી જ છે. જો
હા લા આ કોથી હોપડી ગઈ.
કાજલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ, કાજલ મમ્મી બે કપડા.
કપડા લઈ ગયા હતા.
આ ઠંડી છે નહીં આજે?
વાયરો જ હવાનો જ આવે. કાલ તો હતી નહીં ઠંડી, સવારે નથી, હમણાં જ વાયરો ચાલુ થયો.
આજ વાર આજ હા એમ તો કેવો વાયરો ચાલુ છે હમણાં નહીં પાછો
જબરજસ્ત આહ તારા
ઘંટી ચાલુ હે? મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ મશીન ચાલુ થઈ ગયું હતા તમે હું
જો કાલ રજા હતી, કાલ જુઓ તો આજ ના થોત.
કાલ કરી દીધું ખરી હવાર?
શું કર્યું તું? પરમદાર કર્યું?
કાલ કરી તું.
ના, કાલ ચાલુ જ નહીં કરી ઘંટી.
હા, કાલે કાલ ચાલુ નથી કરી ઘંટી?
પૂછાઈ જો, નહીં કરી કાલે.
હા, મને ખબર ના.
આલા નહીં કરી બાપુ.
હા હો, નહીં કરી જા.
હા, તમે ભણકાર આવે લાગે કોને.
હું મૂવી કુકરમાં
ચણા બાફા મિલ્યા.
ચણા બાફ્યા.
રાતે પલાળ્યા હતા, હું ભૂલી ગઈ પલાળવા.
હા,
એટલે હવે તાર બાપુ મિલ્યા તો મેળવા જતા.
માં ચામાં હું ખાવા નાસ્તો વાસ્તો કર.
ક્રંચીસ લીધી, ક્રંચીસ.
કંચક લીધી.
ઓહો
હા, તો ખાઈએ. તો ગાઈસ, ચાય ને ક્રંચીસ. ગરમ ચા?
ઓહો, ગરમ.
ગરમ ગરમ. બાદલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ખૂબ ગોતા
તેલની શીશી
એ બહાર પડી જા બહારપણમાં.
બહાર પડી.
કચરા ગાડી નહીં આવી?
ના, નહીં આવી હજી તો.
હા, તો આમાં તો પાવડર નાખામાં નાવાનું
પોતું મારું, પોતું માર લે પછી ના
તો થઈ ગયું પોણી.
થવા દે, થોડું વધારે થવા દે.
હા, ચણા બફાઈ ગયા છે મમ્મી. હવે થઈ ગયો ગાળો.
આ દેખું હવે થઈ ગયું, હજી એક બાકી છે.
અચ્છા, કઈ એમ તો મોં તમને નાવા જઈશ.
હા, મેં આટલું નાખી દઉં.
આખો ડબ્બો ભરી જાય ને.
હમ પાંચ કિલોનો ગાળો આવે. પાંચ કિલો કહેવાનો પણ ચાર કિલો જ આવે અંદર.
હમ
પાંચ કિલોનો ના આવે. ખબર ઘંટા પાંચ કિલોનો ગાળો
પાંચ કિલો ના થાય.
ના થાય એમ તો ચાર કિલો જ આવે.
અરે
ચમ હશે આટલું તો કે
કોઈ નહીં, નેટ પતી જાય. હોટસ્ટાર ડાઉનલોડ કરાવી છે પેલું મહાભારત ને રામાયણ ને જોવા, પણ નેટ જ હતું નહીં જો મમ્મી પતાય તો મમ્મી બધો હોટસ્પોટ કરી મેં ત્રણ દાડ ડાઉનલોડ કરાવીને પડી રાખ્યું, કોઈ જોવા તો મળતું નહીં.
હમણાં સીધો સો ટકા મેસેજ આવી ગયો, ભૂમ્બો કર દો.
દાડે વખતે પેલા તો નેવું ટકા ઉડી જાય, દસ ટકા આખો દાડી હાથી પડી રાખશે. કોક સારું હોય ને જોવા.
તો ગાઈસ, મમ્મીએ બાફ્યા ચણા, નાના છીએ ચણા.
હા, તો નહીં ખબર. તું ખા, તારા શક્તિની જરૂર છે નહીં.
શક્તિની જરૂર કોને તારે તું કા તો
હા, તારા લોહી ઓછું હે, અમારે થોડું ઓછું હે.
ના, લોહી નથી, વધારે અમારો લોહી
આ દેખાય ને ટેટી?
એ શરીર નહીં, લોહી તો કોઈ જોતું હોય તો કહેજો.
ના બાપા.
મચ્છર આવે છે રાતે પીવા લોહી પૂછ.
અમારે મચ્છર લોહી ઓછું થઈ ગયું, પેટે રિપોર્ટ કરાવ.
મારે લોહી
જેટલું જતું રહ્યું નહીં.
ઘણા મચ્છર બહુ લોહી પીયા નહીં, પણ બહુ આવે.
જબ્બર મને પરમ દાડ કેવો લોહી પીધો તો મને મચ્છર.
ઉપર એ બાદલ તો કરે ખબર હે? પેલી જલેબી ની હોતી એ કોસિંગ કે મૂકશે ચેતાઈને જોડે જ આમ જોડે જ, અને એક મેલશે પગ બાજુ.
હા, ચોક ચોક ગોદર અડાય ને કે આગ લગાડી દે, ભમ્મ કરી દે.
ઓ હાથે છે,
મેં રાતે કીધું ને, કીધું આ ધાબળો હરખો ઓઢજે, તો કે મમ્મી મને ખબર પડે, પેલા ઊંઘમાં જતું રહે તો શું ખબર પડવાની યાર.
તો તારે કોણે કોણે પડી જાય, પેલા ધાબળો હળગી શું કરવાનું?
હાથે લટકી ગયો ને તો સાચું છે.
તો તારે હા થઈ ગયું પોતું. ચેટલી વાર આવું મમ્મી?
થોડી વાર જવા વાત થઈ જાય, આટલું રહેવું બાકી, એક જ રૂમ બાકી રહે
હે કઈ તમે હું નહીં નાખું.
આ ઉકાઈ જાય પછી નાવા છે તમને.
એટલે ઘણા જોડે લુગડો.
આ પાણી ઉકાઈ જાય.
જો પંખો ચાલુ કરે મમ્મીએ, બસ અઠારી ગઈ તું.
આ સ્વેટર પહેરીને બેઠી છું.
ગાઈસ, મમ્મી બનાવ રોટલી. શાક ચાલુ કરવાનું મમ્મી આજે?
શાક ચણાનું બનાવવાનું હોય.
પેલા ચણા બાફ્યા શાક કરવા એનું.
હવે તને બાફેલા ખાવા તો ખા.
ખાધા મેં, કાજલને બે બંને ખાધા.
ને પછી શાક બના. શાકભાજી વાળા આયા.
શાક લેવું નહીં બીજું કોઈ?
અવાજ માટે લઉં હવે. આ તો બપોરનું તો બનાવી નાખ્યા.
લાડો ખાવા લાવો મમ્મી.
ના, એ ઉપર એક એક સીન હતો, વિડીયો હતો, એક છે જોવા.
રોટલી આવી ગઈ, શાક અંદર પડ્યું.
રોટલી આવી, શાક અંદર પડ્યું. તાને ખાવાનું ભાઈ?
આલુ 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 ભરી કરી મેં.
ખાવાનું ગાડો ગાડો ખાવાનું હેડો.
એડા ભૂખ લાગે.
હેડો હેડો, કેટલા વાગ્યા? એક વાગ્યો.
ચલો ચલો.
તો ગાઈસ, મમ્મી આજે બનાવી ચણાનું શાક, બહુ મસ્ત બનાવ્યું લાગે, સુગંધ મસ્ત આવે.
ગ્રેવી.
ગ્રેવી રાખી અંદર.
હમ.
એ હે હે હોટલ જેવું બન્યો મમ્મી, લાગે એવું. પેલા બહાર જાય, બહાર જઈએ ત્યાં ઘર જેવું ખાવા અને ઘેર હોય તો કે હોટલ જેવું ખાવા. તો બનાવવાનું કયું ખાવા? તો ગાઈસ, પપ્પા આવી ગયા અંદર ખાવા બેઠા, પપ્પા અને મમ્મી જોડે બે ખાવા. અમે હવે ખાઈ જઈએ. સુમિત મમ્મી કા સુમિત કાજલ ને હું. મમ્મી, બાદલના ફોન આવ્યો કે ટિફિન ભરી રાખો, હું લેવા આવું.
અને ખાવાનું તો જવાનું કા ખાવાનું તો મંગાવવાનું.
ચો એ તો કાલે, આજ નહીં.
એ
આજ તો આવવાનું તો ખા, પણ ટિફિન શું લે મંગાવી? મેં કીધું હું ઘેર આવ્યો તો ખાઈને જ ના જાય ભેગો ભેગો.
ખબર તા તો ટિફિન લેવા એ આવે.
કીધું કે ભરી રાખજે એમ કીધું, ફોન આવ્યો.
તો પણ એ ખાઈ જાય કોઈ હોય તો ગોળો ખાઈ ના જાય.
હવે એ સમજે ને શું કરવાનું કે ગળા કશે તો
બરાબર ક્યાં કાજલ કે ભર દે.
કાજલને કીધું ભરા
ભર દે તો નાખ્યું ને એકમાં શાક ભર દે ને એકમાં રોટલી ભર દે, બેમાં રોટલી ભર દઈએ.
એ તો ભર દે.
ના, પણ એમાં એક ડબ્બો નહીં જો.
પેલું મોટું ટિફિન ઉપલા રહ્યું,
મોટું હા તો ચાલશે, નકર પેલા બે ડબ્બો નહીં.
ભરાઈ ગયું કાજલ?
આવો.
બંને ડબ્બામાં રોટલી ભરી ને?
હા, બે ડબ્બામાં રોટલી પડી, આમાં શાક કર્યું હો, અને નીચે ડુંગળી કાપી મૂકી
હા, મસાલો નાખે ને ડુંગળી એવો પાપ આમ ડુંગળીમાં મસાલા વગર એના પાસે નહીં.
નાખ્યો.
કંટ્રોલ લેવા જાય
હમ
પપ્પા બે. ગાઈસ, કંટ્રોલ લેવા જાય મમ્મી બે. રિક્ષા ચોકમાં પડી.
ઓ ચોકમાં.
પપ્પા તો જતા
અરે બાર એને ફોન કરવાનું કીધું તો ફોન કીધું આવ્યો નહીં, ડાયરેક્ટ આવી ગયા.
તો ગયા દાઢી કરે ને.
ઓહો, હેડો ચા પીધી.
પીધી, જઈને આવો તમે.
અમે જતા આવીએ જઈ લેતા.
ઓલા દિવસ તો બંધ થઈ ગયું, તો આજ બંધ નહીં થઈ ગયું ને કંટ્રોલ?
શી ખબર, જઈએ છીએ. આજ તો વહેલું એટલે ચાલુ હશે બાબા.
ચાલ યાર, બપોર ચાર વાગ્યા. કેટલા વાગ્યા? ચાર કે કેટલા વાગ્યા?
એ હવે ખુલ્લું જ છે, ચાર વાગે ખુલ્લું જ છે.
તો ગાઈસ, પપ્પા મમ્મી હેડ્યા કંટ્રોલ લેવા.
જઈને આવો, અમે ઘેર રહેજો હો.
હા, જઈને આવો. તો ગાઈસ, કાજલ હું લઈને ઉઠી જઈએ હવે. સેટઅપ હે, ઠંડી છે જ આજે અમે.
આ પહેરી દઉં હું એ.
એ અવાજ બેસી ગયો ઊંઘમાં ઊંઘમાં હજી.
હજુ ઉઠી ખાટલામાંથી.
<laughs> મોટું ધોઈ લે ઠંડા પાણીએ કે
હમ
હું ઠરી જઈશ. ગરમ કર પાણી, ઠંડા પાણીએ.
હાલ તો પાણી આવ્યું હમણાં.
ઓવે, આજ તો પાણી આવ્યું હતું. હવે તો આવશે પાણી, નહીં બંધ કરવાના.
તાજું પાણી હોય ને, ઠંડુ નહીં લાગતું એટલું.
ટોકાન ઠંડુ થઈ ગયું. શું તાજું? મને પૂછ ને, હું મોઢું ધોયું, મને ખબર હે. એ આ બધું ફાટવા માંડ્યું ગાલે ને બાલે બધું. તને નહીં, મને. તું શું જોવા?
તમારે ટાટી છે તો બોડી લોશન લગાવો.
તને નહીં, મને ફાટી ગયું. લગાવો હવે, આ પડ્યું ને.
બોડી લોશન.
મમરા ખાય,
લસણિયા મમરા.
લસણ મમરા ખાય તો ખાવા ના ખાય તો. ઓય બાપા,
હમ ખાવું
ચમ
તો આજે ભૂખ નહીં લાગતી, ખાવા ખાવું ને તમે.
આ લોકો નાસ્તો
હમ એટલે ભૂખ લાગી નહીં,
આવું લાય બીજું. સેવ ખાધી?
ખાઈ ગઈ.
<laughs> ખાઈ જી ખાઈ.
હા,
મને નહીં ભાવતા એવા સેવડા.
ચા પીધી ને તમે એટલે ચા નાસ્તો વાસ્તો કરી આવો તમે.
ચલો, ચાન વેફર, ચાન વેફર ખાઈ જાઉં તો. તો ગાઈસ, પપ્પા અને મમ્મી આવી ગયા. મમ્મી ચોરી
હા હા ભાઈ.
આ કંટોલા શાકભાજી લાવ્યા તમે તો?
કંટોલા શાકભાજી બધું ભેગું.
બધું ભેગું લાયા? મેલ દો હોય, વાંધો નહીં, અંદર મૂકો. શાકભાજી બાક બધું ઓલ લાયા તમે તો.
ખોળ, દાળ, દાળ, પકોડી.
પકોડી લાયા? એ કાજલ ચો જીલી પકોડી આવી બસ. પડેકા ખાતી હતી ને પકોડી આવી ગઈ. સ્ટેશન કઈ આવી બેનપણી જોડે?
કરવું જ પડે ને તાને. સ્ટેશન કરે એવું છૂટકો જ નહીં એમ.
બેનપણી જોડે સ્ટેશન કઈ ના જવાનું.
હમણાંથી છેલ્લા ત્રણ મહિનાની વાત નથી અંકલ, બધા બોલતા હતા કે ઘરમાં ઘરમાં શું કરે શું કરે, પૂછાઈ દો.
વીડિયો બનાવીએ કે
તારા કહેતા હોય કે ઘરમાં ઘરમાં શું કરે છે, ઘરમાં ઘરમાં શું કરે કે.
લે ઓલી પકોડી લાવે પપ્પા ખાવાની ને.
હા, હું તો બે
તમે તો પકોડી શાકભાજી કેટલું હોલ લાવે તમે તો.
અલા શાકભાજી પૂરા ભાઈ ઊભા હતા ને લેતા આયા.
એવું
વટાણા ફુલેવર એ કે આ લઈ જાઓ ના લઈ જાઓ, મિલજો રાડ કે લઈ જાઓ પૈસા પછી આલજો કે હું ના જોતું જ નહીં એમ કહું.
કેટલું ભર્યું શાકભાજી, ફ્રીજ ભરેલું કી એમાં તો. એને પડેકા ખાધા તમે લઈને આ પકોડી બોલ
મને ખબર હતી એટલે મેં કશું લીધું નતું. મેં કીધું પકોડી લઈ જવા દે, અને પકોડી કોઈ પડે કોઈ લીધા નહીં ને એટલે
ખાઈ એ જ પડેગા તો.
ખાઈ રહી બે પડેકા
એટલે પકોડી લઈને આયા. એ ભાઈ પકોડી મસ્ત તાજી તાજી સરસ છે.
ભેગું.
કાર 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 ખાઈએ.
તું પાપડી નહીં આવે?
હા, એ કોરી ખાય તો કાજલ.
ના, હવે તો હું બીજી લઉં.
નહીં ખાવી તો
આ રી બસ મળી તાજી તાજી મારી ખાઈ તો અપ્પા ખાતા ને હું બે ખાઈને
તું ચો હેડી ખાવા નહીં?
તું તો યાદ.
આવી.
આ સુમિત આવ્યો. સુમિત યાર, સુમિત આવી ગયો ને અમે બેસી ગયા પકોડી ખાવા. મમ્મી એક બે તો ચાક.
મેં તો અપ્પા ખાતા ને બે ખાધી હતી.
એવું એ ખાઈને આવ્યા એમ?
હું
પપ્પા એકલા ખાઈને તો એમ
તાપા કે તું ખાય તો ખાઉં, મેં તાપા ખાવી હતી કે તું ખાય તો હું ખાઉં. મેં કીધું હેલો ખાઉં એમ કઈ બે ખાધી, બે ખાધી ને પાછું મંદિર તો પાછી બેહેલી રિક્ષાની પાછી ઉધી લાવ એક એક.
<laughs> એ ગાધી નહીં અને લેતા આયા. લ્યો, ગરમ ઠંડી. આ ગરમ ચો ઠંડી જ છે મોડી ગરમ.
એ માં એ રમવા પી રમ હા હિન્દુ પી એ મસ્ત હાલા, તાજી તાજી મસ્ત જોરદાર પકોડી
હા, પકોડી મસ્ત હો, દેખામાં મસ્ત લાગે. જોઈએ છીએ. હમ
પકોડી લાગી.
મસ્ત તાજી તાજી જેવું છે, તેલ તેલ એકલું ચોખ્ખું.
મસ્ત બની ખરેખર.
એ ભાઈ કે હું તો તાજી જ લાવું કે,
ચણા ડુંગળી મસ્ત નાખેલું, વધારે ખાતું હતું.
અને ચોખ્ખી જેવી સરસ રાખે.
એ વધારે નાખેલું તો સારું ભાવે નહીં કઈ.
હમ
એકલા બટેકા ના મજા આવે.
ચણા ડુંગળી
એકલા બટેકા આવે ને તો ના મજા આવે. આ બધું નાખેલું તો મજા આવે.
હા, મસ્ત ચણા ડુંગળી જેટલું ભરપૂર નાખ્યું છે. ખાવા નહીં ખાવું?
એ તમારે ખાવા ખાવાનું ચણા નાખવાનું, ખાવાની ભાવે.
લ્યો, ખાઈ લીધું.
કાજલ તો ભૂખ નહીં, એ તો પકોડી મકોડી ખાઈ રહ્યા બપોર હોજ હોજે.
તમે માથું ધોયું?
ના.
લે તાર ખાવાનું ભાઈ, આપણે બે ભાઈઓ ખાવાનું તો.
હા, ખાવાનું છે. શું બનાય ખાવાનું?
તાર ખાવાનું?
શું બનાય
મમ્મી ખાઈ લો તમે.
તાર ખાવાનું કે નહીં ખાવાનું?
ના,
ખાવાનું?
નહીં ખાવાનું તેરે કો ખાને કા?
શું બનાવ્યું? ખાઈ લીધું મેં.
કોઈના ખાવું નહીં.
હા, તો આપણે બે ભાઈઓ ખાઈ લઈએ બટાકાના
બનાવીશું એમ તો કે
બટાકા રવૈયા
રવૈયા અને
ના કો દિવસ બટાકા કુકરમાં કઈ સારું બને શાક.
રોટલા.
મસ્ત દિવસ શાક સારું થયું છે.
કુકરમાં કોઈ સારું ના લાગે. બટેકા થોડા બે આવા થઈ ગયા પણ મસ્ત બની ગયો. કોરી ખાય ને મોળી.
એટલે મસ્ત બને હું.
કુકરમાં ગળી જ જાય. મોળી ખાવાની.
અને ચણા મણા ખાય ભૂખ લાગે હતી ને, હમણાં પકોડી ખાધી, હવે ચણા ખાય છે.
એટલે તો નહીં ખાવું, મોડા ખાઈશ.
રાતે ખા મોડા બાર વાગે.
હા,
બરાબર.
મોડા તો બીજી વાર ખાય જ છે બધા આપણે.
કાલ રાતે મેં કીધું અમે મોડા થોડી વાર રહીને ખાઈએ એમ થઈ ગયું.
એ એ પોતે હલકા ફુલકા ને ખોરાક હલકો ફુલકો.
તો તારા હમણાં પકોડી ખાધી, પપ્પા લઈને આવ્યા પકોડી, મમ્મી બે તે કંટ્રોલ લેવા જતા લઈને આવ્યા.
તું લે જતા પકડી લઈ લેતા હતા, સારી હતી મને
પડી ગયું.
હમ
હમ
તાજી તાજી હતી સારી પણ
મસ્ત હતી પકોડી તો. મારું કાઢ્યું હતું ના ઓછું તું કર નાખ.
હમ
મારે ચોળવાનું બહાર રોટલો, તું રોટલો ખાઈશ
કરવું નહીં. હમ હું તો રોટલી ખાય.
તો પછી તારા મને લગી જા, મને નાના વાટકા માર લે, ઓછું કર દે એમ કર.
તને આલુ કે આલુ તો
મને
મને નાખી દે. એ નાખી દે, નાખી દે ડાયરેક્ટ.
ગાઈસ, મુમ બાદલ બે જા ખાવા. કાજલ ડુંગળી કાપે ને, રોટલો તો બાદલ ખાતો નહીં, એને રોટલી જ ભાવે.
હમ આ ધોણાજીનો પાવડર નાખજો. મીઠું લે.
હાલું મારું
પાવડર નાખજે એમાં.
કયો આમાં મેં
થઈ રહ્યું જ છે.
મોટી મોટી
મોટી મોટી.
આ શું હે?
એ ગરમ મસાલો.
ગરમ મસાલા આના ખાય
હમ આ સાત પીવા ચાલ.
સાસ સાસ પી સાસ.
મોટું એવું.
શરદી થઈ જાય.
<laughs> હે કાજલના પાવ સાસ.
એમાં તો ભાવતી જ નહીં.
હે
ઉનાળામાં કોઈ દાડો પીતી નહીં.
એ તો કદી પીધી જ નહીં છાશ એના. એના કદી એમ પિયરમાં કદી છાશ પીધી નહીં, એટલે છાશ જ નહીં ભાવતી એને. નહીં ગોમડાની છાશ નહીં પીતી, મને નવી લાગે બોલ.
સાચી વાત.
લોકો છાશ છાશ એટલે અમૃત કહેવાય, અમૃત. હવે ઉનાળા એટલે જોજે નહીં બાદલ, ઉનાળા લોકો છાશ વગર તો ખાવા જ નહીં ઉતરે, અને તને છાશ ભાવતી નહીં.
ઉનાળા લે એવું છે. મેઠું
ઊંઘ ચડી કાજલ? હે,
ના, આટલે વહેલા ઊંઘાતું હતું મોડા.
ઊંઘ ચડી ગઈ. બાદલ, એ શેટામાં ઠંડી વાતી હશે બોલ.
થોડી ઘણી લાગે પણ મજા આવે.
હા,
એટલી બધી નહીં લાગતી, ચાલે.
અંદર પેલું નખાય દે અંદર કપડું, આ બીજું એક્સ્ટ્રા ના નખાય.
ના ના ખાવાય, એ સિલાઈ ના રે આમાં. આમાં સિલાઈ કોણ
એ પાછા કોણા પડી જાય ની, એ પેલું એવું એક જણનું એટલે હાવ એક પડવાળું જ છે એટલે
સિલાઈ પણ આમાં ના રે, ચાલે પણ
ચાલે. માં ઠંડી રોકાય તો બહુ થઈ ગયું. ટોપી પહેર લે બીજી ટોપી પહેર લે.
ટ્રેકસૂટ ટાઈપ. હમ ના ના, આમાં ઠંડી તો રોકાય.
હા,
રેનકોટ જેવું લાગે આમ,
એ કાલ જોયું કેવું લાગે રેનકોટ પહેરી હોજો.
રેનકોટ જેવું લાગે.
સારું લાગે, સારું હો. ટોપી જ ખબર.
છે તો બહુ મસ્ત. હું
આજ તો બાદલભાઈ ટોપી બાંધી તો બહુ ઠંડી છે બાર.
ટોપી તો પેલી જ વાની.
આજે ઠાર
આ ઠંડી વધારે
કેવો વાયરો આવે
પડ્યો, કેવો વાયરો ચેવો ચાલુ હવાનો.
મને લાગે આજુબાજુ જો વરસાદ પડે એવું લાગે.
હા, હવાનો વાયરો ચેવો ચાલુ જોયો તે?
વરસાદ પડે એવું લાગે.
તાણે જબ્બર. હું હાલ ઘડિયાળ બેઠી ને તો હાથ ને પગ ઠરી ઠંડા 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 થઈ ગયા પગ.
આજુબાજુ વરસાદ પડે ને તારા એવું થાય. તમારા ગામ બાજુ વરસાદ પડ્યો છે
હા, જો જોરદાર ઠંડી કરો.
આમાં ગામમાં નહીં વરસાદ પડ્યો. આમાં ગામમાં કો વરસાદ પડે?
આજે? મેં કીધું આજુબાજુ પડ્યો એમ.
આજુબાજુ
આજુબાજુ નહીં પડે પણ ઠંડી જોરદાર.
નહીં પડે.
હા, બહુ એટલે બહુ ઠંડી છે.
ઠંડી તો ઠંડી જાય છે.
આપણે આ તો વહેલા ચા પીને આવતા રહીએ ઘેર.
વહેલા આવી જાવ, આવવાનું તો મોડા ના આજે ચોકમાં
હમ સાચી વાત.
શું ના ના, આવી જવાનું વહેલા.
ઘરે તો આવવાનું મોડા. ના ભાઈ ના.
દસ હવા જો પોણા નવ, પોણા દસ થયા.
ઠંડી બહુ હોય, શું બહાર નીકળો અમને ખબર પડે. બહાર નીકળશે તને ખબર પડશે.
જો
હા લા, આ કોથી હોબળી ગઈ યાર.
જો બોકાની આવે કે આ ઢુમ્મક હતી
તારે ટાઈમ આવી જજો, ઠંડી છે, બોલવું ના પડે, ફોન ના કરવો પડે હો.
બા.
તારે કેવું નહીં લા, વહેલા હું કેવું નહીં કોઈ.
રાજમાતાનો આ દિવસ આવી ગયો.
હા તો તારે ના ભાઈ,
ચાલુ વરસાદ હોય ને તો હું ટાઈમે જ આવું. હું પતરા નીચે બેસી હું ટાઈમે જ આવું.
હા બધું રહેવાનું, વહેલા હર મોડું નહીં કરવાનું.